Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુએ આપણને આ દિવસ દેખાડ્યો છે નહીં? અને બપોર પણ આપણે જોઈ છે અને સાંજના સમયમાં આપણે પ્રભુની આગળ નમી ગયા છે. બીસો નહીં, ગભરાશો નહીં અને હિંમત રાખજો. પ્રભુનું વચન કહે છે કે તેમના વાલા ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. Even while they sleep, God takes a care of them, क्योंकि वह तो अपने प्रियो को निंद्रा प्रदान करता है. હાલેલુયા. જો પ્રભુ સૂતા હોય ત્યારે પણ આપણી સંભાળ રાખે છે, આપણી કાળજી રાખે છે, તો જ્યારે આપણે તેમની પાસે જઈશું, માંગીશું, તેમને વિનંતી કરીશું, ત્યારે કેટલું વિશેષ તેઓ આપણું સાંભળશે નહીં? અને માટે હિંમત રાખીએ. માંગવાથી મળશે. વિનંતી કરવાથી પ્રભુ ઘણા બધા હૃદયો બદલશે. હું ઘણી વાર કહું છું કે આપણે પ્રાર્થના કરવામાં પાછા પડીએ છીએ, કાચા પડીએ છીએ, કેમ કે જો પ્રભુનું વચન છે, માગો ને તમને મળશે, આપવામાં આવશે, તો એ પૂરું થયા વગર રહેશે નહીં. ઘણીવાર ઊંચી જગ્યાઓ પર પહોંચવાના માટે આપણે ટેબલનો, સીડીનો સહારો લઈએ છીએ નહીં? અને આપણા આત્મિક જીવનમાં પણ આપણે સ્તર લાવીએ, શુદ્ધતાનું, પવિત્રતાનું, આત્મિક જીવનનું વધારે સામર્થ્યવાળું જીવન આપણે લાવીએ, ઊંચાઈઓ પર પહોંચીએ પ્રભુમાં. અને જુઓ, ઘણા બધા આશીર્વાદો જે આપણા માટે રોકાઈ ગયા છે, એ આશીર્વાદોથી આપણે ભરાઈ જવાના છે. હાલેલુયા. તમારા માટે નહીં, જેઓ પ્રભુમાં સેવા કરે છે એમના માટે પણ ઘણીવાર એવા દિવસો આવે છે કે પ્રભુ સાંભળતા નથી એવું લાગ્યા કરે. પ્રભુ મારી પ્રાર્થના નથી સાંભળતા, પ્રભુએ મારા રસ્તા બંધ કરી દીધા છે, પ્રભુ મને મદદ કરે છે તેમને તેમણે પાછા રોકી લીધા છે, એવું બને. પણ એનો મતલબ એવો નથી કે પ્રભુએ તમને કે મને છોડી દીધા છે.
લાજરસની બહેનો જ્યારે વિનંતી મોકલે છે, કેવડાવે છે, ત્યારે પ્રભુ વધારે 2 દિવસ ત્યાં રહે છે, વધારે સમય રહે છે કહેવાનો મતલબ. અને લાજરસ જ્યારે મરી જાય છે ત્યારે તેઓ ત્યાં આવે છે નહીં, ચોથા દિવસે પ્રભુ આવે છે ત્યાં આગળ. અને એવું કહેવાય છે યહૂદીઓની માન્યતામાં કે 4 દિવસ થઈ જાય ને એટલે માણસ કદી કોઈ સંજોગોમાં જીવતો ન થઈ શકે. અને પ્રભુ ચોથા દિવસે ત્યાં જાય છે અને મરિયમ અને માર્થાને તેમનો ભાઈ જીવતો આપે છે. પ્રભુ કદાચ આપણા માટે પણ આપણને રાહ જોવડાવતા હોય, કંઈક મોટું કામ કરવાના હોય આપણા માટે. હાલેલુયા. આપણે કેવડાવ્યું છે પ્રાર્થના દ્વારા, ઓ પ્રભુ હું મુશ્કેલીમાં છું, ઓ પ્રભુ મને સાજો કરો, ઓ પ્રભુ મને સાજી કરો, હું મુશ્કેલીમાં છું, હું દુઃખમાં છું. અને જાણે તમારા અને મારા કેવડાયા પછી પણ પ્રભુ આપણને રાહ જોવડાઈ રહ્યા છે. અને જ્યારે રાહ જોવડાવે છે, માર્થા અને મરિયમે રાહ જોઈને તે કહે છે, એમના સંવાદોમાં આપણે જાણીએ છીએ કે જો પ્રભુ તું અહીં હોત તો મારો ભાઈ મરત નહીં, પણ હજી પણ તમે દેવની પાસે કંઈ માંગશો તો એ તમને આપશે. અને આપણે પણ જો એવો વિશ્વાસ રાખીએ છીએ કે ભલે ભલે પ્રભુ મારી દ્રષ્ટિ પ્રમાણે સમય પૂરો થઈ ગયો છે, પણ હજી પણ તમે મારા માટે ઘણું બધું કરી શકો છો. તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો, તમે એવા રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છો. Hallelujah, praise the Lord. જો પ્રભુને તમે અને મેં આજે સાંજે પ્રાર્થના દ્વારા હાક મારી છે, પ્રભુને કેવડાવી મૂક્યું છે, તો બી એ નહીં, કેમ કે પ્રભુ ચોક્કસ આવશે. આપણા પ્રાર્થનાનો ઉત્તર ચોક્કસ આવશે. પ્રભુ ખચિત મારી અને તમારી મુલાકાત લેશે. હાલેલુયા. હિંમત રાખીએ, પ્રભુના વચનો પર ભરોસો રાખીએ. આ સમય એવો છે, દુઃખદાયક છે. દુઃખદાયક એટલે કેવો દુઃખદાયક? બહુ કપરો. પણ જો પ્રભુ આપણી સાથે છે, જો આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, તો આપણે બીવાની જરૂર નથી.
આપણે ગભરાવાની જરૂર નથી, આપણે નિરાશ થવાની જરૂર નથી. આપણી પાસે એવા પ્રભુ છે જેમના પર આપણે પ્રેમ કરીએ છીએ, જેમના પર આપણે વિશ્વાસ રાખીએ, જેમની આપણે ઉપાસના કરીએ છીએ, જેમને આ જગતમાં કશું જ અશક્ય નથી. ચોક્કસ હું પણ પ્રાર્થના કરું છું, તમને પણ કહું છું, અને મને ઘણી બધી એવી બાબતો પ્રભુએ આપી છે, અથવા હું કહીશ કે મારી પાસે જે છે એ બધું જ અશક્ય છે. That is impossible. હું મારી મહેનતથી કે જોબ કરીને નાણાં દ્વારા કદી પણ એ બાબતો ખરીદી શક્યો ન હોત. કેમ કે જો નાણાંની વાત આવે તો હું તો જોબ કરતો નથી, મારી કોઈ ફિક્સ ઇન્કમ નથી. પણ પ્રભુ જાણે છે ઓર્ગનની જરૂર છે, સ્પીકરની જરૂર છે, મિક્સરની જરૂર છે, કોમ્પ્યુટરની જરૂર છે, રેકોર્ડિંગ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર છે, કેબલ્સની જરૂર છે, વાઈફાઈની જરૂર છે, જે રૂમ બનાવી છે એમાં ઠંડકના મશીનની જરૂર છે. પ્રભુ જાણે છે અને મારા માટે એ બસ છે. હાલેલુયા. વાહનની જરૂર છે, આટલો બધો સામાન લઈને જવા માટે વાહનની જરૂર છે. પ્રભુ જાણે છે મારા માટે અશક્ય છે, કેમ કે હું એ બધું નાણાંથી ખરીદી શકતો નથી, પણ પ્રભુ એ બધું પૂરું પાડે છે. Hallelujah. The blessings which cannot be purchased through money, that is only given by God, that is real blessings. જેવાના જગતના ધનથી ખરીદી શકાતા નથી અને જેવાના પ્રભુએ આપણને આપ્યા છે તેમની કૃપાથી એ આશીર્વાદો છે અને એવા આશીર્વાદોથી પ્રભુ તમને આજે સાંજે ભરી દેશે. વિશ્વાસ રાખજો, વિશ્વાસ કરજો. હાલેલુયા. અને જુઓ, બહુ જલ્દીથી તમારા વિશ્વાસ પ્રમાણે તમે જીવતા ઈશ્વરનો મહિમા તમારા જીવનમાં થયેલો જોવાના છો. Praise the Lord. Hallelujah. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you, thank you, thank you, thank you, Jesus. Thank you, Lord. Thank you, Jesus. પ્રભુ, તમારા બાળકો તરીકે અમે બધા જ તમારી આગળ નમી જઈએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, આખા દિવસના માનસિક થાકને તમે દૂર કરો, તમારી શાંતિથી ભરી દો. હા પ્રભુ, તમારી શાંતિથી ભરી દો, તમારા પ્રેમથી, તમારા આનંદથી ભરી દો. અને પ્રભુ, જે વાનાઓની અગત્યતા છે એ સગળા વાના તમે પૂરા પાડો. હે પ્રભુ બાપ, તમારા બાળકોની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો. કોઈક બાબતને લીધે પ્રભુ ન હોવાના કારણે તેમનું હૃદય દુઃખી છે, નિરાશ છે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, ભલે એ પુષ્કળ કિંમતી છે, મોંઘું છે, અશક્ય છે, પણ પ્રભુ, એ જો જરૂરી છે, એ જરૂરિયાત છે, તમારા બાળકોના હકમાં તમે પૂરું પાડો એવી પ્રાર્થના કરીએ છીએ.
તેમની આવકને તમે સ્પર્શ કરો પ્રભુ. આ માસમાં તેમને નાણાંની ખોટ ના પડે એવી પ્રાર્થના કરીએ છીએ. સારી એમને તંદુરસ્તી મળે એવી પ્રાર્થના કરીએ છીએ. તેમનું દુઃખ ભૂલાઈ જાય, ભૂસાઈ જાય, એની જગ્યાએ તેઓ આનંદ કરી શકે એવું તમે થવા દો. દરેક ઘરોમાં પ્રભુ આજે સાંજે આનો ઉત્સવ થાય. આભાર સ્તુતિના અર્પણો તમારી આગળ લઈને આવવામાં આવે. આભાર સ્તુતિનો નાદ પ્રભુ છેક આકાશ સુધી પહોંચે. હા, જય ગાન છેક આકાશ સુધી, આભાર સ્તુતિના ગાન છેક આકાશ સુધી પહોંચે એવું તમે થવા દો પ્રભુ. તમે એકલા જ કેવળ એ બધું કરી શકો એવા ઈશ્વર છો એવી પ્રાર્થના કરીએ છીએ. કૃપાળુ બાપ, દયાળુ બાપ, તમારા બાળકોની આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. બીમારીઓ દૂર કરો, કુટેવો દૂર કરો, રોગમાંથી મુક્ત કરો, તંદુરસ્ત કરો, સાજા કરો, વ્યભિચારમાંથી છોડાવો, દારૂના બંધનમાંથી છોડાવો, ખરાબ આદતોમાંથી છોડાવો, લડાઈ ઝઘડા શાંત કરો, દેવામાંથી બહાર કાઢો, નાણાંનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. તેમના હૃદયની ઈચ્છા છે પ્રભુ, તેઓ વિદેશ જાય તો તેના માર્ગો ખુલ્લા કરો. તેમના ઉપર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને દૂર કરો. દુઃખીજનો સાથે રહો, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો પ્રભુ. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોને, વિકલાંગોને પણ પ્રભુ તમે નોંધ મળો, તેમનું દુઃખ તમે દૂર કરો પ્રભુ. અમારી સાથે રહો, અમારી સાથે, અમારી જેમ પ્રભુ વ્યક્તિગત રીતે ઇન્ડિવિડ્યુઅલ પ્રભુ કોઈના સહાય વગર પ્રભુ જેઓ મિનિસ્ટ્રી ચલાવી રહ્યા છે પ્રભુ, એમને તમે સહાય કરો અને મદદ કરો પ્રભુ.
તેમની રોજની જરૂરિયાત પૂરી પાડો, તેમના કુટુંબનું ભરણ પોષણ કરો પ્રભુ. દરેકના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ ઉતરી આવે એવું થવા દો. અત્યારની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. તમારી પવિત્ર હાજરી રાખો. દરેકને મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવો. અને પ્રભુ, આ મિનિટના પળ સુધીમાં થયેલા દરેક પ્રકારના પાપ, ગુનાઓ, ભૂલોને માફ કરો. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવી માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.